મિત્રો, કુંભ રાશિના મહત્વપૂર્ણ પ્રસંગમાં તમારું સ્વાગત છે, કારણ કે આ મહિલા તેના પતિને છોડીને તમારી પાસે આવી છે, કારણ કે તમારું જીવન એક ચોક પર ઊભું છે. તમે ઘણા વિચારો હેઠળ દટાયેલા છો, તમારા મનમાં ઘણી ચિંતાઓ છે, તમારા મનમાં ઘણી બધી કલ્પનાઓ છે. ઘણી વખત તમે વિચારો છો કે જીવન આવું હશે, તમે તમારામાં કલ્પનાઓ બનાવો છો. મન, તમે તમારા મનમાં ઘણા વિચારો બનાવો હો, પણ સત્ય ઘણી વાર ઉલટું જ નીકળે છે અને એ સાચા પ્રેમથી તમે જીવનના ઘણા સપનાઓ પણ જોયા છે, પણ અંતે બધું જ ઊંધું પડતું હોય છે. લાંબા સમયથી તમારી સ્થિતિ અને તમારી સાથે શું થઈ રહ્યું છે તે સમજાવવાનો પ્રયાસ કર્યો છે, પણ તમે જે બોલો છો તેને કોઈ ગંભીરતાથી લેતું નથી. બધા તમારી મજાક ઉડાવે છે અથવા તમને ગાંડા માની તમને કાપી નાખે છે. પણ મિત્રો, જેની પાસે કોઈ નથી તેનો ભગવાન હોય છે, જેનું કોઈ સાંભળતું નથી તે ભગવાનની પીડા સમજે છે. તેનું હૃદય. હવે તમારા જીવનમાં આવા ઘણા ફેરફારો આવવાના છે જે કલ્પના બહારના હશે, જેની તમે તમારા જીવનમાં ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. આવા ફેરફારો તમારા જીવનમાં થવાના છે, કારણ કે શનિની સાદે સતીનો બીજો તબક્કો હવે શરૂ થઈ ગયો છે. ધ્યાન રાખજો, તમારી રાશિ માટે એક મોટો ખતરો છે. તમારી રાશિના જીવનમાં ઘણી કસોટીઓ ચાલી રહી છે, એટલા માટે સમયાંતરે પડકારો આવે છે. આ જ કારણે સમયાંતરે દુઃખ આવે છે. પણ શું આ બધું આપણા મનમાં ચાલતું હશે કે હું ભગવાનની પૂજા કરું છું, ભગવાનની પૂજા કરું છું, તેનું નામ લઉં છું, હનુમાન ચાલીસા વાંચું છું, તો પણ ભગવાન મને કેમ દિવસો બતાવે છે? ન તો મને મારો પ્રેમ મળ્યો, ન મારી ઈચ્છાઓ પૂરી થઈ, પૈસાની દૃષ્ટિએ બધું સારું છે, જીવનમાં આટલી બધી મુશ્કેલીઓ કેમ છે અને આટલી બધી મુશ્કેલીઓ છતાં મને સુખ ક્યારે મળશે? તો આજનો વિડિયો તમને તમારા બધા પ્રશ્નોના જવાબ આપવા જઈ રહ્યો છે અને શરૂઆતથી અંત સુધી તમને સાચો રસ્તો બતાવશે. કોમેન્ટ બોક્સમાં દિલથી લખો, તમારી સૌથી મોટી ઈચ્છા ચોક્કસપણે પૂરી થશે. જીવનમાં કંઈ પણ બને કે ન થાય, પરંતુ જીવનસાથી હોવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. પરંતુ એક સમય એવો આવે છે જ્યારે તેને જીવનસાથીની જરૂર હોય છે. તેનો સાથી તેને સુખદુઃખમાં સાથ આપે છે, તેને જીવનમાં સારી ખરાબ ઓળખવામાં મદદ કરે છે. ધારો કે તે વ્યક્તિ વ્યસની છે, દારૂ પીવે છે અથવા જુગાર કરે છે, તો તે વ્યક્તિને સાચા માર્ગ પર લાવવામાં મદદ કરે છે, તેની પત્ની દ્વારા પણ કરવામાં આવે છે. પરંતુ આ દુનિયામાં ઘણા એવા લોકો છે જેમને સાચો પ્રેમ નથી મળતો, જેમને સારો જીવનસાથી નથી મળતો. દરેક વ્યક્તિ પોતાના વિચારો સાથે મેળ ખાતો જીવનસાથી ઈચ્છે છે. દરેક વ્યક્તિ એવી પત્ની ઈચ્છે છે, પરંતુ વાસ્તવિકતા ઘણી વાર ઉલટી જ નીકળે છે.
અમારી વિચારસરણી માટે આપણા જીવનમાં એવી સ્ત્રીઓ આવે છે જે ન તો આપણી લાગણીહીન વ્યક્તિની જીવનસાથી હોય છે અને ન તો તે જે તેના મનને શાંતિ આપે છે જ્યારે તેને આરામની જરૂર હોય છે, તેને પોતાના ખોળામાં લે છે અને જ્યારે જીવનમાં મુશ્કેલ પરિસ્થિતિઓ આવી રહી હોય ત્યારે તેને શાંતિ આપે છે. તો તેના ખભા પર માથું મૂકીને તેને હિંમત આપો અને કહો કે ચિંતા ના કર, હું તારી સાથે ઊભો છું. જ્યારે આખો પરિવાર તેની સાથે ઊભો રહે છે ત્યારે તે પુરુષને એટલી તાકાત મળે છે કે તે એકલા બધા પડકારોને પાર કરે છે. પરંતુ જો સંજોગો વિપરીત બની જાય છે તો ઘણીવાર અમુક પુરુષો આવી મહિલાઓના ચુંગાલમાં ફસાઈ જાય છે, જેના પછી તે સ્ત્રી પોતાની મહેનતની બધી બચત પોતાના શોખમાં ખર્ચી નાખે છે. તમે અને હું ગધેડાઓની જેમ બગીચા કરીશું અને ગધેડાઓની જેમ મહેનત કરીને રૂપીઝ વન કમાઈશું અને આ દુષ્ટ સ્ત્રી તે પૈસા ખર્ચતા પહેલા બે વાર વિચારશે. તમારી જિંદગી ધીરે ધીરે નર્ક બની જશે, કારણ કે તમને દરેક નાની નાની વાત પર પ્રવચન આપવામાં આવશે. તમારે તમારી દરેક આદત છોડવી પડશે, તમારે દરેક પરિસ્થિતિમાં એડજસ્ટ અને કોમ્પ્રોમાઇઝ કરવું પડશે. ક્યારેક તમને આવી જિંદગીમાંથી છુટકારો મેળવવાનું મન થશે કરે છે. તેથી જ તમે તમારા પરિવારને જોઈને અથવા તો તમારા માતાપિતાને જોઈને હંમેશા એવું વિચારો છો કે એક દિવસ કંઈક સારું થશે. હવે સમય આવી ગયો છે કે તમારી પત્ની સાથે તમારા સંબંધો ખૂબ સારા છે થવા જઈ રહ્યું હે, કારણ કે શનિ અને રાહુ બંનેની કુંડળીમાં બળવાન બનવાના છે. જે લોકોના લગ્ન થઈ ગયા છે અથવા લગ્ન કરવા જઈ રહ્યા છે તેમના માટે આગામી બે ત્રણ વર્ષ ખૂબ જ સારા રહેશે. હવે અહીં એવા કેટલાક લોકો હોઈ શકે છે જેઓ કોઈના પ્રેમમાં હોઈ શકે છે અને કોઈની સાથે લગ્ન કરવા માંગતા હોઈ શકે છે, પરંતુ દિવસના અંતે કંઈક એવું બન્યું હશે જેના કારણે તે છોકરીનું હૃદય બદલાઈ ગયું હશે, તને છોડીને તે કોઈ બીજા સાથે લગ્ન કરવા રાજી થઈ ગઈ હશે. વાસ્તવમાં આમાં તારી કે પેલી છોકરીનો વાંક નથી. ક્યારેક ઘરના તારાઓ જ ફસાઈ જાય છે કે આપણું આપણી જાત પર નિયંત્રણ નથી, આપણે જે ઈચ્છીએ છીએ તે કરતા નથી, ગ્રહોના ભ્રમને લીધે જે થાય છે તે કરીએ છીએ અને આ ગ્રહોના ભ્રમનો શિકાર બનીને ઘણીવાર સાચો પ્રેમ પણ છૂટા પડી જાય છે, તેમાં છેતરપિંડી થાય છે. સાચા પ્રેમનું હૃદય અને બેવફાઈના વિચારો આવવા લાગે છે અને આ તમારા જીવનની સૌથી દુઃખદ ક્ષણ હે. જ્યાં તમારા પ્રેમે પણ તમને નકારી કાઢ્યા હોય ત્યાં ક્યારેક ઊંડો પ્રેમ વિનાશની નિશાની બની જાય છે. ચિંતા કરશો નહીં, હવે જે ગ્રહોની સ્થિતિ બગડી હતી તે ઉકેલાઈ ગઈ હોય તેવું લાગે છે. રાહુ જે ખરાબ સ્થિતિમાં હતો, શનિની ખરાબ દશા ચાલુ હતી, હવે બધું સારું થઈ રહ્યું છે. એવું લાગે છે કે ધારો કે તમારી કોઈ પણ ગર્લફ્રેન્ડ કે ભાવિ પત્ની અથવા તમે કોઈની સાથે ઘણા વર્ષોથી રિલેશનશિપમાં હતા, જો તે તમને રિજેક્ટ કરે, અંતે તે સામેથી દોડીને તમારી પાસે આવવાનો છે. તે તમારી કિંમત સમજવા જઈ રહ્યો છે, તે તમારા પ્રેમને સમજવા જઈ રહ્યો છે, તે તમારી લાગણીઓ વિના આવવાનો છે. પછી ભલે તેના લગ્ન ગમે તેટલા નજીક હોય, ભલે તેના લગ્ન ન થયા હોય, પણ હવે તેને તેની ભૂલ સમજાઈ રહી છે અને તે ભલે કોઈની પત્ની ન બની હોય, પણ તમારો સારો સમય એવો આવશે કે તમને પણ લાગશે તમારા જીવનમાં ખુશ હે. કારણ કે મિત્રો, છેલ્લા કેટલાક સમયથી અમે આશા છોડી દીધી હતી કે અમારા જીવનમાં કંઈક સારું થશે. છેલ્લા કેટલાક સમયથી આપણે ભૂલી ગયા છીએ કે આપણા જીવનમાં ખુશીઓ આવશે, પણ કહેવાય છે કે દુઃખના વાદળો ગમે તેટલા એકઠા થાય પણ ક્યારેક સૂર્યનો પ્રકાશ અવશ્ય આવે છે જે બધાને વિખેરી નાખે છે. અને હવે સૂર્યનો એ જ પ્રકાશ ગ્રહોના મહિમા સાથે તમારા જીવનમાં આવ્યો છે અને તે પ્રકાશનો પ્રકાશ સૂર્યએ તમારા જીવનને તેજસ્વી બનાવ્યું. હે મેં તમને બધું આપવાનું નક્કી કર્યું છે, કારણ કે મિત્રો, તમે છેલ્લા કેટલાક સમયથી હાર સ્વીકારી લીધી હતી. તમે ખરાબ સંજોગો સામે આત્મસમર્પણ કર્યું હતું. આનાથી વધુ હું સહન કરી શકતો નથી. મિત્રો, આમાં તમારી ભૂલ પણ નથી. ભગવાને જીવનમાં તમારી ઘણી કસોટી કરી છે, કારણ કે તમારો જન્મ એક નક્ષત્રમાં થયો છે, જેના કારણે તમારી કુંડળીમાં લખ્યું છે કે આ વ્યક્તિ ખૂબ જ મહેનત કરશે તો જ તમારા લક્ષ્યો પ્રાપ્ત થશે. અને તમારી આદત કંઈક આવી છે કે તમે લાંબા સમય સુધી એક કામ સતત કરી શકતા નથી, એટલે કે તમે તમારા કામમાં ઘણા બધા ફેરફાર કરો છો, તો આવનારા વર્ષોમાં તમને ખૂબ સારા પરિણામો જોવા મળી શકે છે. પરંતુ ઘણીવાર આવું કંઈક થાય છે થાય છે કે તમે કોઈ કામથી ખૂબ જ ઝડપથી કંટાળી જાઓ છો, ભલે એ કામ તમને સારી એવી રકમ ચૂકવતું હોય, પરંતુ જો તમે એ કામમાં રસ ગુમાવી બેસો તો તમે ખૂબ જ ક્રોધાવેશ બતાવવાનું શરૂ કરો છો. તમે તમારા પોતાના હાથે તમારું જીવન બરબાદ કરવાનું શરૂ કરો છો. તેથી અમારી સાવચેતી તમને રહેશે કે તમારું દરેક કાર્ય તમારા હૃદયથી કરો, દરેક કાર્ય તમારી સ્વતંત્ર ઈચ્છાથી કરો અને તે કાર્ય અંત સુધી કરતા રહો જે તમને સારું જીવન આપે છે. તેના પર થોડું ધ્યાન કેન્દ્રિત કરતા શીખો, કારણ કે ભવિષ્યમાં પરિસ્થિતિ વધુ બગડી શકે છે. આ સાથે મિત્રો, ધ્યાનમાં રાખો કે જો આપણે કંઈક મેળવવા માંગીએ છીએ તો આપણે કંઈક ગુમાવવું પડશે. હાર્યા વિના આપણે કંઈ પણ મોટું નથી મેળવી શકતા. ક્યારેક જીવનમાં જે દગો મળે છે તે એટલા માટે નથી કે આપણે તૂટી જઈએ, એવું નથી કે આપણે હાર માની લઈએ, પણ ભગવાન આપણને આ યુગનું સત્ય કહેવા માંગે છે.
પૈસા ન હોવાને કારણે ઘણી વખત આપણું અપમાન થાય છે, તો આપણને સમાજમાં માન નથી મળતું. એવું બિલકુલ છે કે ભગવાન પણ તમને કંઈક મોટું કરવા માટે પ્રેરણા આપતા નથી. ભગવાન આ બધું તમારા જીવનમાં એટલા માટે મૂકે છે કે તમે તમારી જાતને સમજો કે મારે આ જીવન જીવવું નથી, મારે કંઈક કરવું છે જેથી હું મારા સપના પૂરા કરી શકું, મારે આવું કંઈક કરવું છે જેથી કરીને હું સંજોગો બદલી શકું. પણ લોકો દુઃખમાં રહે છે, રડતા રહે છે, ચિંતિત રહે છે. તેમના મનમાં એક દ્વેષ હોય છે કે હે ભગવાન, તે મને ગરીબ કેમ બનાવ્યો? હે ભગવાન, તે મારી સાથે આવું કેમ કર્યું જે થવાનું છે? એવું ન થાય, બલકે આ લોકો કોઈને કોઈ રીતે એવી જ બિચારી જિંદગીમાં અટવાયેલા રહે છે. તો જુઓ, જો કોઈ છોકરી તમને પ્રેમમાં છેતરે તો પણ બહુ રડવાની જરૂર નથી. મારે મારી જાતને સમજાવવી છે કે હવે મારે મારી કિંમત વધારવી છે. મને છોડીને જનારને બતાવવું છે કે તમે બહુ મોટી ભૂલ કરી છે. લોકો કહે છે કે ઈંટનો જવાબ પથ્થરથી આપો, પણ અમે કહીએ છીએ કે તમારે કરવું જોઈએ ઈંટનો જવાબ પથ્થરથી ન આપો. આપણે આ ફેંકેલી ઈંટથી આપણું ઘર બનાવવું જોઈએ. એટલે કે જે લોકો આપણને ટોણા મારી રહ્યા છે, જેઓ આપણને જૂઠું બોલી રહ્યા છે, આપણે તેમને આપણા શબ્દોથી જવાબ ન આપવો જોઈએ, પરંતુ આપણે તેમને આપણી સફળતાથી જવાબ આપવો જોઈએ. પછી આપણે સખત મહેનત કરવી જોઈએ. આવી મૌન છે કે આપણી સફળતા ઘોંઘાટ કરે છે. લોકોએ આપણને બતાવવાની જરૂર નથી કે આપણે શું છીએ. આપણું કામ આપણા વર્તન વિશે બોલે છે. લોકો આપોઆપ તમારો આદર કરવા લાગે છે અને તમારું નામ લેવાનું શરૂ કરે છે. જો અમે તમને માન આપવાનું શરૂ કર્યું છે તો સમજી લો કે હવે તીર નિશાન પર લાગ્યું છે અને હવે આપણે રોકાવાનું નથી. હવે આપણે રોકાવાનું નથી. હવે આપણે જીવનની દરેક ક્ષણને અદ્ભુત બનાવવાની છે. જીવનમાં તમારું લક્ષ્ય છે છોકરીને ખુશ કરો. તે કોઈ છોકરાની સામે તમારા વખાણ કરવા અથવા તમારા મિત્રોમાં હીરો બનવા વિશે ન હોવું જોઈએ. તમારા જીવનનો ઉદ્દેશ્ય તમારા માતાપિતાના સપના પૂરા કરવાનો હોવો જોઈએ, કારણ કે તે માતાપિતાએ તમને શિક્ષણ આપીને એટલા સક્ષમ બનાવ્યા છે. તેઓએ તમારા સપનાને સાકાર કરવાનો પ્રયાસ કર્યો છે. તેઓ ભલે ફાટેલા કપડાં પહેર્યા હોય, પરંતુ તે માતાપિતાની કૃપા તમારા માથા પર રહે અને ત્યાં સુધી તમારે રાહતનો શ્વાસ ન લેવો જોઈએ જ્યાં સુધી તે ઉપકારના બદલામાં તમે તેમનું જીવન એટલું અદ્ભુત બનાવી દો કે તેઓએ ક્યારે સ્વપ્નમાં પણ.
વિચાર્યું ન હતું, કારણ કે મિત્રો, હવે સમય સુધરવાનો છે. ભગવાને તેમને આશીર્વાદ આપ્યા છે, નસીબ અદ્ભુત રૂપ બતાવવાનું છે અને તમારું જીવન મહાન અને અદ્ભુત બનવાનું છે. ફક્ત આટલું ધ્યાનમાં રાખો, જે પણ થાય છે સારા માટે થાય છે. ભવિષ્યમાં જે થાય છે તે પણ સારા માટે જ થશે. મેં જે કર્યું તે સારું હતું અને ભવિષ્યમાં હું જે કરીશ તે પણ થશે સારું, કારણ કે મારા ભગવાન પોતે સાથે સંકળાયેલા હેમને કોઈ રોકી શકતું નથી, મારી શક્તિને કોઈ દબાવી શકતું નથી, મારો અધિકાર કોઈ છીનવી શકતો નથી. મારી પાસે જે છે તે બધું જ છે. હું કોઈથી ઓછો નથી અને હું જે ઈચ્છું છું તે કરી શકું. હું તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો, પછી તમને તે લક્ષ્ય સુધી પહોંચતા કોઈ રોકી શકશે નહીં. તમારા જીવનમાં આ ગાંઠ બાંધો. આવનારા સમયમાં વ્યાપારીઓનો માર્ગ ખુલવાનો છે, કારણ કે રાહુ ઘણા સમયથી સમસ્યાઓ આપી રહ્યો હતો, જેના કારણે તમે ઘણા પ્રયત્નો કરી રહ્યા હતા, પરંતુ તે પ્રયાસનું પરિણામ યોગ્ય ન હતું. તમે જીવનમાં એક વસ્તુ મેળવી શક્યા છો. એક વાત ધ્યાનમાં રાખો, જીવનમાં નફો હોય કે નુકસાન, આ બધું ગ્રહોની રમત છે. હવે જો તમારા ગ્રહો સુધરી રહ્યા હોય તો સાફ સરળ વાત છે, તમારા વ્યવસાયિક ક્ષેત્રમાં નફો આપોઆપ વધશે. તમારા બોસ, જે તમને પગાર આપે છે, તે તમારા પર ખૂબ ગુસ્સે થતો હતો અને તમારી સાથે ખૂબ ગુસ્સે થતો હતો. જે વ્યક્તિ તમને જૂઠું બોલતી હતી તે વ્યક્તિ પણ પાટા પર પાછી આવવાની છે. એટલે કે તમારા રસ્તાના કાંટા, જે લોકો તમને ખૂબ પરેશાન કરે છે અને તમારી વાત સાંભળતા નથી, તેઓ તમને પરેશાન કરતા રહે છે. હવે તેઓ તમારી સાથે સારી રીતે જીવશે, તેઓ તમારી લાગણીઓને સમજશે, તમારું સન્માન કરશે અને તમે પણ તમારી અંદર એક સકારાત્મકતા અનુભવશો. તે ખરેખર ખરાબ થવાનું છે. મન આપણને સંકેત આપે છે કે કંઈક ખરાબ થવાનું છે, પરંતુ હવે તમારું મન આપણને સંકેત આપશે કે કંઈક સારું થવાનું છે. આ સમજી લો, અમે તમને એક ખૂબ જ મહત્વપૂર્ણ વાત કહી રહ્યા છીએ. જ્યારે મન સારા સંકેતો આપે છે, જ્યારે મનની અંદરથી એવો અવાજ આવે છે કે ચોક્કસ કંઈક સારું થવાનું છે, તો આ મન ક્યારે ખોટું બોલે નહીં, કારણ કે ભગવાન આપણા મનમાં વસે છે. ભગવાન દરેક મનુષ્યના હૃદયમાં વિરાજમાન છે અને ભગવાનનો અવાજ ક્યારે ખોટો ન હોઈ શકે. મારા પર વિશ્વાસ કરો મિત્રો, તમારી જાતને સમજો કે મારા જીવનમાં બધું સારું થવાનું છે, કારણ કે વ્યક્તિ જે પણ વિચારે છે તે વ્યક્તિ હંમેશા દુઃખી રહે છે. તે પોતાની જાતને કોસતો રહે છે, ભગવાનને શ્રાપ આપતો રહે છે, પોતાના ભાગ્યને કોસતો રહે છે. તે હંમેશા નિરાશા અને દુઃખની ગલનગાળમાં અટવાયેલો રહે છે. પણ જે વ્યક્તિ સમજે છે કે ભગવાને તેને બે હાથ આપ્યા છે, તેણે મને બે પગ આપ્યા છે, તેણે મને બે કાન આપ્યા છે, તેણે મને નાક આપ્યું છે, મને બોલવા માટે મોં આપ્યું છે, તેણે મને જોવા માટે આંખો આપી છે, આનાથી વધુ હું ભગવાનનો શું આભાર માનું, શું કરી શકું? જો તે ઈચ્છે તો હું કરું છું. તે મને લંગડો, બહેરો અથવા અંધ પણ બનાવી શક્યો હોત, પરંતુ તેણે મારી સાથે આવો અન્યાય કર્યો નથી. તમે જુઓ, ઘણા લોકો કે જેઓ બરાબર ચાલી શકતા નથી અને બરાબર જોઈ શકતા નથી, તેઓને હંમેશા સમર્થનની જરૂર હોય છે, કારણ કે તેઓ બરાબર ચાલી શકતા નથી. તેમ છતાં ભગવાને આપણા પર કૃપા કરી અને આપણા શરીરને સંપૂર્ણ રીતે સમૃદ્ધ બનાવીને આ દુનિયામાં મોકલ્યા છે. તો તમારે તે વસ્તુની કિંમત સમજવી જોઈએ અને મારે મારી જાતને એવી છાપ આપવી જોઈએ કે ભગવાન જે પણ કરે છે તે સારા માટે છે અને ભવિષ્યમાં મારી સાથે જે પણ થશે તે ખૂબ જ સારું રહેશે, કારણ કે તમે પણ તમારો પ્રેમ મેળવશો અને જે છોકરી તે તમને પ્રેમ કરે હવે તે રહીને તારી પાસે આવવાની છે. શક્ય છે કે તે તેના પતિને છોડીને તારી પાસે આવી જાય, પરંતુ તારે એવું ન ઈચ્છવું જોઈએ કે કોઈનું ઘર તૂટે. ભવિષ્યમાં જે પણ થશે તે ભગવાનની ઈચ્છા મુજબ થશે, પરંતુ આપણે ક્યારે કોઈનું ખરાબ ન વિચારવું જોઈએ. આપણે સારા માર્ગ પર ચાલવાનું છે. આપણે ગ્રહોના પરિવર્તન પ્રમાણે દાન કરતા રહેવાનું છે, કારણ કે જે વ્યક્તિ દાન કરે છે તેના પૈસા ગુમાવતા નથી, પરંતુ તે ફક્ત બે જ પાછા મળે છે. ત્રણ વખત જો તમે કામ કર્યું છે, મહેનત કરી છે, તો મિત્રો તમને ચોક્કસ પરિણામ મળશે. કોઈ બાબતને લઈને માતૃપક્ષ સાથે વિવાદની સ્થિતિ બની શકે છે અને મિત્રો, તમારી પાસે સંબંધો જાળવવા માટે તમારા પ્રયત્નો પણ જરૂરી છે. સંબંધો જાળવવા માટે મિત્રો ધ્યાનથી સાંભળો, જો તમારી કુંડળીમાં બાળક હોય પણ તમને સંતાન ન હોય તો મિત્રો દર અઠવાડિયે કે દર મહિને નપુંસકોને લીલી સાડી, ટુવાલ કે લીલા રૂમાલ દાનમાં આપવાનું શરૂ કરો. મિત્રો, આ ઉપાય એવા લોકો માટે છે જેમની કુંડળીમાં સંતાન હોવા છતાં સંતાન પ્રાપ્તિ નથી થઈ શકતી, કારણ કે કેટલીકવાર પરિવારના કેટલાક મિત્રો આડે આવે છે. તો આપણે આ ઉપાયો કરીને તેમને દૂર રાખી શકીએ છીએ, તો તમારે ઉપાય અજમાવવો જ જોઈએ. મિત્રો, પારિવારિક બાબતોને લઈને નાના મોટા તણાવ રહેશે, કારણ કે આ સમયે પારિવારિક જીવન સંપૂર્ણ.
નપણે અસ્તવ્યસ્ત છે. મિત્રો, ન તો તમારા માતાપિતાની તબિયત સારી છે, ન તો તમારા લગ્ન જીવનમાં કંઈ સારું થઈ રહ્યું છે. મિત્રો, તમે શું કરવું અને શું કરવું તે સમજી શકતા નથી, કરવા માટે નથી. તો મિત્રો, આ બધાથી બચવાનો એક જ રસ્તો છે કે થોડો સમય એકાંતમાં અથવા આધ્યાત્મિક બાબતોમાં વિતાવો, કારણ કે મિત્રો, ભગવાનની પૂજા કરવાથી આપણને દરેક સુખ મળે છે અને જીવનમાં સકારાત્મકતા જોવા મળે છે. મિત્રો, પરસ્પર સંમતિથી કોઈ પણ સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરો, કારણ કે સમસ્યાઓ દરેકના જીવનમાં આવે છે. મિત્રો, ચાલો તમને જણાવીએ, પ્રોપર્ટી અથવા અન્ય કોઈ કામમાં સમસ્યાને કારણે જો તમને તમારા વ્યવહારમાં પૈસા મળે છે તો તમે તણાવમાં ન આવવાનું ધ્યાન રાખો, કારણ કે ઘણીવાર તમે પૈસા જોતાની સાથે જ તમને લાગે છે કે તે હવામાં ઉડવા લાગે છે, જાણે કે હું જ સર્વસ્વ છું અને મારા જીવનમાં પૈસા સિવાય કંઈ નથી. તો તમારે તમારા મનમાંથી આ ગેરસમજ દૂર કરવી પડશે. મિત્રો, તમારા જીવનમાં એક બીજી વાત અપનાવો, સમજી લો કે કોઈનું નથી. મિત્રો, તમે તમારા નજીકના વ્યક્તિ દ્વારા કોઈ ખરાબ વિશ્વાસઘાત જોઈ રહ્યા છો. તમારી કોઈ પણ ગુપ્ત યોજના જે તમે તે વ્યક્તિ સાથે શેર કરી હતી તે જ વ્યક્તિ તમને સમાજમાં ઉજાગર કરી શકે છે. મિત્રો, વિશ્વાસઘાતની સંભાવનાઓ છે, થોડા સાવચેત રહો અને એક પગલું આગળ વધો. એવું ન થાય કે તમે જે કામ કર્યું છે તે બગડે અને તૂટી ન જાય, કારણ કે આ સમયે દુશ્મનો તમારા પર હાવી થઈ જશે. મિત્રો, જો તમારા ઘરમાં ઘણી બધી ઘરેલું પરેશાનીઓ છે તો જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમારે ગુરુ પુષ્પ અથવા રવિપુષ્પ યોગમાં એક વડનું પાન લાવવું જોઈએ. તેના પર હળદર લગાવીને સ્વસ્તિક બનાવો અને તેને ઘરમાં રાખો. આમ કરવાથી ઘરમાં શાંતિ અને શાંતિનું વાતાવરણ રહે છે. પરિવારમાં મામૂલી પરિસ્થિતિ પણ સમાપ્ત થાય છે, બધી પરેશાનીઓ દૂર થાય છે અને પરિવાર સુખી અને શાંતિથી રહે છે. એક કાર્ય પસંદ કરો અને તે કાર્ય પૂર્ણ કરવાનો પ્રયાસ કરો, કારણ કે તમે અગાઉ પણ ભૂલો કરી હતી, એક સાથે ઘણા કાર્યો હાથ ધર્યા હતા અને કાર્યોમાં બંધાયેલા હતા અને પછી તણાવ અને મૂંઝવણ સિવાય તમને કંઈ પણ પ્રાપ્ત થયું નથી. મિત્રો, દસ્તાવેજ સંબંધિત કામ સાવધાનીથી કરો અને કોઈની વાતના ખોટા અર્થઘટનથી તમે પરેશાન થઈ શકો છો. તમારે સામેની વ્યક્તિને તેનો પક્ષ સમજાવવા માટે સમય આપવાની જરૂર છે અને સમયના અંત સુધીમાં ઘણી બાબતો તમારા મનની વિરુદ્ધ જઈ શકે છે. મિત્રો, આ સમયે તમારે એવી વસ્તુઓ છોડી દેવી પડશે જેમાં તમને લાગે છે કે બધું સારું થઈ જશે અને માત્ર એ જ કામ પર ધ્યાન કેન્દ્રિત કરો જેના માટે તમને જવાબદારી સોંપવામાં આવી છે. અને મિત્રો, બીજાને મદદ કરતા પહેલા તમારું કામ પૂર્ણ કરો, કારણ કે અહીં સંબંધોને લગતા વિચારો પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે.
પરંતુ તેને સમજીને જ અમલમાં મૂકો. તમારે યોગ્ય ડોક્ટર પાસેથી સારવાર લેવી પડશે. મિત્રો અને પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળ પર જવાની યોજના બની શકે છે. પછી આરામ અને મનોરંજનમાં સમય પસાર થશે.